નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે માનનીય વડાપ્રધાન મુજરા જેવી ભાષા કેમ બોલે છે અને એમાં કઈ ગરિમા છે એની વાત કરવાના છીએ. વડાપ્રધાન જ્યારે બોલે અને એમાંય ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના નેતા, જેના માટે પ્રેરણા સ્વરૂપ જો કોઈ હોય તો એ અટલ બિહારી વાજપેયી હોય, જેની ભાષામાં ગરિમા હોય, જે વિપક્ષનો આદર કરતા હોય, પણ નરેન્દ્ર મોદી જેનું નામ, એમની ભાષા બગડી રહી છે. બેફામપણે એ જે વાત કરી રહ્યા છે એમાં ગટર કક્ષાની વાત કરી રહ્યા છે, મહિલાઓને વિશે મુજરા જેવી વાત કરી રહ્યા છે. અને આજે બિહારમાં એમણે જે ભાષણ કર્યું એ ભાષણના પ્રત્યાઘાતો આખા દેશમાં પડ્યા. અને કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડાએ તો કહ્યું કે જો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહનું કંઈ માનતા હોય જો નરેન્દ્ર મોદી, તો એમને તાત્કાલિક સાયકિયાટ્રિસ્ટની ટ્રીટમેન્ટ અપાવો. કંઈક ગડબડ છે. તો કે નરેન્દ્ર મોદી એ માનવા તૈયાર જ ન હોય. એમના ભાષણો એ ટેલિપ્રોમ્પ્ટર ઉપર વાંચે છે અને એ જે બોલે છે એ એમણે પહેલાથી નક્કી કરેલું છે, એટલે સ્લીપ ઓફ ટંગ થતું નથી. એમણે જે કહેવું છે એ જ કહે છે કે વિપક્ષો વિપક્ષોનું ગઠબંધન એ એની વોટ બેંક સામે મુજરો કરે. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જેવી આરએસએસ માં સુસંસ્કૃત થયેલી પાર્ટી જે આપણે ગણતા હતા, હવે તો આરએસએસ પણ એને કેટલી માન્યતા આપે છે જુદી વાત છે. કારણ કે ભાઈ શ્રી ગયા હતા નાગપુર, રાજભવનમાં રાત રોકાયા, મળવું તું આરએસએસ ના સરસંઘ ચાલકજી ડોક્ટર મોહનજી ભાગવતને, પણ મોહનજી મળ્યા નહીં. એટલું જ નહીં, નરેન્દ્ર મોદીની સરકારમાં જે કેબિનેટ મંત્રી છે નાગપુરના નીતિન ગડકરી, એ પણ મોદીને મળવા માટે ન ગયા. પોતાના જ પક્ષના નેતાઓને રાજકીય રીતે પતાવી દેવાની આખી વેતરણ કરીને પોતે આગળ વધીને એકમેવ નેતા છે એવું સ્થાપિત કરવાની કોશિશ કરવામાં ભાઈશ્રીને આ વખતની ચૂંટણીમાં ખરા જોખમ અનુભવાઈ રહ્યા છે.
ડર લાગી રહ્યો છે પરાજયનો, ડર લાગી રહ્યો છે ખુરશી છોડવાનો, ડર લાગી રહ્યો છે જે શાયબી એમણે છે ને દસ વર્ષ ભોગવી છે એ ગુમાવવાનો, ડર લાગી રહ્યો છે જેલવાસનો. આપણા એક દર્શકે જરૂર લખ્યું અમને કે હું જ્યોતિષ જાણું છું અને નરેન્દ્ર મોદીની કુંડળીમાં કારાવાસ છે, છે કે નહીં એ મને ખબર નથી, કારણ કે એમણે લખ્યું છે. પણ નરેન્દ્ર મોદીને સત્તા છોડવી પડે એ સૌથી મોટો કારાવાસ છે. જે માણસ બે હજાર બે થી માંડીને બે હજાર ને ચોવીસ સુધી સતત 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 સત્તાનું સુકાન સંભાળતો રહ્યો હોય, એણે જ્યારે સત્તા છોડવાની આવે ત્યારે કેવું માઠું લાગે એ તો તમે ને હું બે સમજી શકીએ. ભાઈ શ્રી આજે બિહારમાં હતા, પણ એમની નજર વારાણસી પર હતી, કારણ કે વારાણસીથી એ ચૂંટણી લડી રહ્યા છે અને સાતમા તબ અને છેલ્લા તબક્કામાં એમના માટે મતદાન થવાનું છે વારાણસીમાં. અમે એવું માનીએ છીએ કે વારાણસીમાં એ કોંગ્રેસના અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર અજય રાયની સામે જીતશે, પણ એમને ખૂબ ચિંતા હોય એવું લાગે છે, કારણ કે આજે વારાણસીમાં સમાજવાદી પાર્ટીના સાંસદ ડિમ્પલ યાદવ અને કોંગ્રેસના મહામંત્રી પ્રિયંકા ગાંધી વાડ્રા એમનો જે રોડ શો થયો ને જે જનમેદની ઉમટી, એનાથી એમની ચિંતામાં વધારો થવાનું સ્વાભાવિક હતું. ઓછામાં પૂરું યોગી આદિત્યનાથ જે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે, એમના ગોરખપુરમાં જ્યાં એ મહંત છે, એ ગોરખપુરમાં જઈને પ્રિયંકા ગાંધી વાડ્રા અને ઉત્તર પ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અખિલેશ યાદવે ગર્જના કરી, વિજય ગર્જના કરી. નરેન્દ્ર મોદી હતા બિહારમાં અને બિહારમાં એમણે જે નિવેદનો કર્યા એ નિવેદનો ખૂબ વિવાદાસ્પદ હતા. જો કે એ પહેલા આજે જે મતદાન થયું એના પાંચ વાગ્યા સુધીના જે આંકડાઓ આવ્યા અમારી પાસે, એ આંકડા જોઈ લઈએ. પાંચ વાગ્યા સુધી સત્તાવન પોઈન્ટ સિત્તેર ટકા મતદાન થયું, સત્તાવન બેઠકો પર મતદાન થયું. દિલ્હી સહિત જે બેઠકો હતી એ બેઠકો ઉપર મતદાન થયું. કુલ પાંચસો ને તેતાલીસ લોકસભા બેઠકોમાંથી ચારસો ને છ્યાસી બેઠકો ઉપર આજે ચૂંટણીનું મતદાન પૂરું થાય છે અને પહેલી જૂને પહેલી જૂને બીજી સત્તાવન બેઠકો ઉપર મતદાન યોજાશે, એટલે લોકસભાની ચૂંટણી પૂરી થશે અને ચોથી જૂને મતગણતરી થશે અને મતમાં કોણ વિજયી બને છે એની જાહેરાત થશે. અને અત્યારે કેટલાક લોકોને ચિંતા છે કે નરેન્દ્ર મોદી ગાદી છોડશે કે કેમ, જો સત્તા ગુમાવે તો. અમે માનીએ છીએ કે જો એ પરાજય પામે તો ગાદી છોડવી જ પડે, એ જીતે તો ત્રીજી વખતના વડાપ્રધાન તરીકેના શપથ લે અને એ પછી ચૂંટણી થશે કે કેમ એ સવાલ છે. કોંગ્રેસના નેતાઓ એક સાથે હિમાચલ પ્રદેશ ઉપર પણ ખૂબ કોન્સન્ટ્રેટ કરી રહ્યા છે એમ કહીએ તો ચાલે, કારણ કે હિમાચલ પ્રદેશ એ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મોદીના લાડકા મંત્રી અનુરાગ ઠાકુર, મોદીના લાડકા પૂર્વ મુખ્યમંત્રી પ્રેમકુમાર ધુમલ એટલે કે અનુરાગ ઠાકુરના પૂજ્ય પિતાશ્રી, એમનો આ પ્રદેશ છે અને જ્યાં ગઈ વિધાનસભામાં ખૂબ ધૂમ મચાવી નરેન્દ્ર મોદીએ, પરંતુ કોંગ્રેસ ત્યાં વિજયી બની અને હમણાં નરેન્દ્ર મોદી ત્યાં મંડીમાં પેલા મુંબઈના બોલિવૂડના નટીને માટે પ્રચાર કરવા જ્યારે ગયા એમના ઉમેદવાર માટે, ત્યારે એમ સુણાવીને આવ્યા છે કે આ કોંગ્રેસની સરકાર હવે થોડા વખતમાં એને પાડી દઈશું. એમને ઓપરેશન લોટસ કરતા વધારે આવડે છે લોકોને બ્લેકમેલ કરવા, લોકોને ઈડીમાં ફસાવવા, સીબીઆઈ મોકલવી, ઇન્કમ ટેક્સ મોકલવો, આ એમણે દસ વર્ષ સુધી કર્યું છે. અને ઓપરેશન લોટસથી કોંગ્રેસના ભ્રષ્ટ લોકોને એમણે એનું શુદ્ધિકરણ કરીને પોતાની પાર્ટીમાં સામેલ કર્યા છે. પણ હવે એમને જે ખરો ડર છે હવે આવી રહ્યો છે. ડર કયો છે? ડર એ છે કે જો દિલ્હીની સલ્તનત જાય તો બાકીના રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારો છે એ સરકારોમાં જે ઉધારીના લઈને સરકારો બનાવી છે એ છે ને ઘર વાપસી કરે અને રાજ્યોમાં પણ સત્તા ગુમાવવાના સંજોગો નિર્માણ થાય. નરેન્દ્ર મોદીને માત્ર પોતાની ગાદી ગુમાવવાનો ડર નથી. આ જે સન્નિપાત છે, જે રઘવાટ છે, જે બેફામ બોલી રહ્યા છે, એની પાછળ જે એમની એમનું માનસિક તાણ જે વર્તાય છે એ, અને એમને એક શાહજાદો રાહુલ ગાંધી એને જ ટાર્ગેટ કરે છે, એ એની પાછળનું કારણ એ છે કે કોંગ્રેસ તોડીને, કોંગ્રેસ છોડીને જે જે લોકોને એમણે ભારતીય જનતા પાર્ટીમાં ભરતી કર્યા છે એ લોકો પછી ઘર વાપસી કરશે ત્યારે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકારોનું શું થશે એની ચિંતા પણ એમને સવિશેષ છે. અને સત્તા જો જાય પછી જીવન અકારું થઈ જાય, એટલે એમના માટે આ બહુ જ બહુ જ સંકટનો સમય છે. કારણ એવું છે કે એ ભલે દાવા કરતા હોય કે ચારસો પાર, પછી ત્રણસો ને સિત્તેર, પછી બહુમતી, હવે તો ચારસો પાર બોલવાનું બંધ થઈ ગયું, મોદી કી ગારંટી, કારણ કે ભારતીય જનતા પાર્ટી કરતા મોદી વધી ગયા છે, આરએસએસ કરતા મોદી વધી ગયા છે, અને હવે આરએસએસ નો અમને ખપ નથી એવું જેપી નડ્ડાએ પણ કહી દીધું. એટલે આરએસએસ ના લોકો કેટલા સક્રિયપણે એમની સાથે રહે એ પણ એક પ્રશ્ન છે. અને કેટલાક અંધભક્તોએ અમે જ્યારે કહ્યું કે ગડકરીને આરએસએસ પ્રમોટ કરી શકે નરેન્દ્ર મોદીને સ્થાને, ત્યારે એ બિચારાઓ દુખી થઈ ગયા અંધભક્તો, અને એમણે આવી વાતો ક્યાં એમ કે થઈ હતી એવું, એટલે જાણે કે એમને આરએસએસ ના પ્રવક્તા હોય એ રીતે લખવા માંડેલા. એટલે અમે કહ્યું કે ભાઈ તમે પ્રવક્તા છો, કારણ કે આરએસએસમાં તો એકમાત્ર પ્રવક્તા જે સદગત થઈ ગયા એ માગો વૈદ્ય હતા, બાબુરાવજી વૈદ્ય હતા. ત્યાર પછી આરએસએસ ના કોઈ પ્રવક્તા ક્યારેય નિમાયા નથી. અને અમે કહીએ છીએ કે અમે આરએસએસ ને અંતરિયાળ જાણીએ છીએ, અને આરએસએસ ના અમારા સોર્સિસ જે કહે છે એને અમે ટાંકીને પણ પાછું એ વખતે કહ્યું હતું. એનીવે, જે પ્રશ્ન છે એ માનનીય વડાપ્રધાનની મુશ્કેલી છે. અને માનનીય વડાપ્રધાન એમ કહે છે, એ તો ખાસ ઈડી ગઠબંધન કહે છે, ईडी गठबंधन के सारे दल मिलकर एससी, एसटी और ओबीसी का आरक्षण हमेशा खत्म कर देना चाहते हैं। कर्नाटक में रातों रात आरक्षण अपने वोट बैंक को दे दिया। बंगाल में मुसलमानों की सेवेंटी जातियों को ओबीसी का आरक्षण दे दिया, ये लोग बाबा साहेब की पीठ पर छुरा क्यों भोंक रहे हो? इन्हें एक जून को जवाब देना है। बिहार अब विकास के रास्ते से हटने वाला नहीं है। हमारे बिहार ने कई सालों तक जंगल राज का आतंक देखा है। कौन भूल सकता है कि शाम तक बच्चा घर न आए तो मां परेशान हो जाती थी। अपहरण, लूट और हत्या के खौफ में कितनी पीढ़ियां गुजर गई। आज ये लोग आपका वोट फिर से मांग रहे ताकि बिहार में जंगल राज ला सके। અને પછી એ ભાઈ શ્રી કહે છે કે નીતિશ કુમારજીના નેતૃત્વમાં બિહારમાં બધું રૂડું રૂપાળું થઈ ગયું. બિહાર કો પટરી પર લે આએ નીતિશ કુમારજી. અરે ભાઈ, ગઈકાલ સુધી નીતિશ કુમાર તો લાલુ પ્રસાદ યાદવની પાર્ટી સાથે હતા અને પછી ઠેકડો મારીને તમારી પાસે આવી ગયા. પલટુરામ એમનું નામ થઈ ગયું અને એ હવે આવતીકાલે શું કરશે એ તો ખબર નથી. પણ તમે જે વાત કરી રહ્યા છો કે આ આરક્ષણ વિરોધી વાતો, તો મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટી અને બિહારમાં ભારતીય જનતા પાર્ટી અને પલટુરામની પાર્ટી સત્તામાં હોય ત્યારે ત્યાં આરક્ષણ વિરોધી આંદોલનો થયા એ પ્રજાને ખબર નથી શું? અને એ છે ને એ ઇન્ડી ગઠબંધનના આંદોલનો નહોતા, એટલી સમજ તો પ્રજાને પડે છે. પ્રજા એ ભોળી હશે, મૂરખ નથી. નરેન્દ્ર મોદી શું બોલે છે એનું એમને કેટલું સમજાય છે એ મને ખબર નથી. એમણે હિમાચલ પ્રદેશમાં રામ મંદિરના મુદ્દાને બધા બરાબર ઉછાળવાનું નક્કી કર્યું છે, કારણ કે કોંગ્રેસે વિધાનસભાની ચૂંટણી જીતવામાં પણ અગ્નિવીરનો મુદ્દો બરાબર કામે લગાડ્યો હતો. તો રામ મંદિરના મુદ્દામાં એમ કે રામનું અપમાન કરે છે આ લોકો છે ને, પ્રાણ પ્રતિષ્ઠામાં આવ્યા નહીં, એનો બહિષ્કાર કર્યો. કોંગ્રેસે પ્રાણ પ્રતિષ્ઠાનો બહિષ્કાર કર્યો, તમને ખબર છે? મને તો ખબર નથી, કારણ કે હું તો જાણું છું મંડીમાંથી જે કોંગ્રેસના ઉમેદવાર છે રાજા સાહેબ વિક્રમાદિત્યસિંહ, એ તો બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ ના રોજ અયોધ્યા ગયા હતા પ્રાણ પ્રતિષ્ઠામાં સહભાગી થવા માટે. એમને કોઈએ રોક્યા નહોતા. એ અત્યારે કેબિનેટ મિનિસ્ટર પણ છે ત્યાંની સરકારમાં, એમને કાઢી નથી મૂક્યા, એમની સામે એક્શન નથી લેવાયા. કેટલાક કોંગ્રેસમાંથી ભાજપમાં જતી વખતે જે પોપટવાણી વધે છે એવું એમની સાથે થયું નથી, એમણે પાર્ટી છોડી નથી, ઉપરથી લોકસભાની ટિકિટ એમને આપવામાં આવી છે. એમના માતુશ્રી ત્યાંના રાણી સાહેબા એ ત્યાંના કોંગ્રેસના અધ્યક્ષ છે. પંજાબમાં ચરણસિંહ ચન્ની જે મુખ્યમંત્રી હતા કોંગ્રેસની સરકારના, એ પણ પ્રાણ પ્રતિષ્ઠામાં ગયા હતા બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ. એટલે નરેન્દ્ર મોદી આવા ગપ્પા મારે છે, પેલી એક બે ભેંસમાંથી એક ભેંસ લઈ લેવાશે, આ અનામત કાઢી નાખવામાં ઇન્ડી ગઠબંધન આમ કરશે. અરે એ તો તમારી ભૂમિકા છે ભાઈ. આરએસએસ ના ઓગણીસો ને એક્યાસી ના પ્રતિનિધિ સભાના ઠરાવ અને બે હજાર બાર ના પ્રતિનિધિ સભાના ઠરાવ એ તમારે છે ને ફરીને વાંચવા જોઈએ એવું મને તો લાગે છે. આર્થિક ધોરણે જ અનામત હોવી જોઈએ, એસસી એસટી અને ઓબીસી ની અનામત ન હોવી જોઈએ. અને તમે પણ પાછી ઈડબ્લ્યુએસ ની અનામત પછી તમારે દાખલ કરવી પડી બંધારણ સુધારો કરીને, એ નથી સમજાય એવું. એટલે જે ગપ્પા મારવામાં આવે છે. અને બીજું કે છે કર્ણાટક में રાતો રાત આરક્ષણ વોટ બેંક કો દે દિયા ગયા. અરે કર્ણાટકમાં તો જનતા દળિયા મિનિસ્ટર ચીફ મિનિસ્ટર દેવેગૌડાએ ચોરાણુંમાં એ અનામત આપી હતી ચાર ટકા. એ પોતે એમ કે છે, તો ભાઈ તમે હું કામ આ ગપ્પા મારો છો? રાતોરાત કોંગ્રેસે ક્યાં આપી છે? જનતા દળ તો તમારી સાથે છે, દેવેગૌડા તમારી સાથે છે. એમના જે પૌત્ર છે, જે પરાક્રમી પૌત્ર, જે મહા સેક્સ કૌભાંડના આરોપી છે, વિદેશ ભાગી ગયા છે, તમારી સરકાર એમને લાવતી નથી. એ ભાઈશ્રી, કારણ કે એમના દાદાએ તો કહ્યું કે એને પાછા આવવું જોઈએ પ્રજ્વલ રેવન્નાએ, અને એની સામે કાર્યવાહી થવી જોઈએ, દેવેગૌડાએ કહ્યું. પણ તમારી સરકાર તો હજુ ડિપ્લોમેટિક પાસપોર્ટ એનો રદ કરવા માટેની પ્રોસેસ કરે છે, ક્યારે લાવશો ખબર નથી. અને ઉપરથી પાછા એમ કહો છો કે ઇન્ડી ગઠબંધન અને કોંગ્રેસે આ અનામત આપી. ના હો ભાઈ, આવા જુઠ્ઠાણાથી લોકો પ્રભાવિત નથી થતા, કારણ કે લોકોને હવે સમજણ પડે છે, અક્કલનો ઉપયોગ કરે છે. બંગાળમાં મુસલમાનોની સિત્તેર જ્ઞાતિઓ જાતિઓને ઓબીસી નું આરક્ષણ, હમણાં હાઈકોર્ટે ચુકાદો આપ્યો, જે ચુકાદાને મમતા બેનર્જી છે ને એ સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરવાના છે. એ જ્ઞાતિઓ એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જે આવે એની અંદર એમણે મૂકેલી હતી. અને એ તો છે ને માર્ક્સવાદીઓ જ્યારે સત્તામાં હતા બે હજાર દસમાં, એમાંથી એના કેટલાક ઠરાવો છે. અને બે હજાર અગિયાર પછી મમતા દીદી ના પણ કેટલાક ઠરાવો છે. આખું જજમેન્ટ તો ભાઈશ્રી વાંચે તો એમને સમજાય ને. બસો ને અગિયાર પાનાનું જજમેન્ટ છે. નરેન્દ્ર મોદી એને વાંચવાનો સમય કદાચ ન મળતો હોય તો એમના સલાહકારોએ તો એમને કહેવું જોઈએ ને કે આમાં શું છે આ જજમેન્ટમાં. પણ માનનીય વડાપ્રધાનને વળી સાચું બોલવાની ક્યાં તસદી લેવી? એમને તો જે સૂજે એ બોલી નાખે. તમારી પાસે દસ એકર જમીન હશે તો પાંચ એકર જમીન કોંગ્રેસની સરકાર લઈ લેશે. એન બે ભેંસો હશે તો એક ભેંસ છે ને કોંગ્રેસની સરકાર લઈ લેશે. એટલે એનો અર્થ એ થયો કે ભાઈને સમજાઈ ગયું છે કે સત્તા હવે જઈ રહી છે, સત્તા જઈ રહી છે એના સંકેતો છે આ બધા. આ રઘવાટ એનો છે. માનનીય ગૃહમંત્રીજી અમિત શાહ એ કહે છે કે અમારી તો બહુમતી પહેલા બે તબક્કામાં જ થઈ ગઈ હતી, તો તો પછી ચારસો કે પારનું શું થયું ભાઈ? ચારસો પારનું મુશ્કેલી એ છે કે હું કામ બેહાડી દેવામાં આવે છે, હું કામ ઉમેદવારોના ફોર્મ રિજેક્ટ કરવામાં આવે છે? રંગીલાએ શપથ ન લીધા તો એ તો અધિકારીએ શપથ લેવડાવવા જોઈએ. અધિકારીએ કહેવું જોઈએ કે તમારે શપથ લેવા પડે. નરેન્દ્ર મોદીની સામે રંગીલો લડતો હોય, બિચારો જીતવાનો તો હતો નહીં, પણ એને જ છે ને સ્ટાર થવામાં રસ હોય કે પ્રાઇમ મિનિસ્ટરની સામે લડ્યો. અને એવું એ જરૂર નથી કે પ્રાઇમ મિનિસ્ટર હારી ન શકે. ઇન્દિરા ગાંધી હારી ગયા હતા, આપણે ત્યાં ખબર છે તમને, રાયબરેલીમાં રાજનારાયણની સામે, રાજનારાયણને જોકર કહેતા હતા લોકો. અને અમને ખબર છે કે અમે શાંતિ નાઈક અમારે ત્યાં મહારાષ્ટ્રમાં મિનિસ્ટર હતા અને અમે એમને ત્યાં બેઠા હતા, રાજનારાયણ છે રાજનારાયણનો ઇન્ટરવ્યુ કરવા માટે ગયા હતા અને રાજનારાયણ છે મસાજ કરાવતા હતા અને અમને ઇન્ટરવ્યુ આપી રહ્યા હતા. અને પ્લેનનો ટાઈમ થઈ ગયો તો એમણે જેને પ્લેન રોકાવ્યું કે રોકાવો હમણાં, હું આવું છું ત્યાર પછી ઉપડશે. રાજનારાયણ તો જોકર ગણાતા હતા, પણ એ ઇન્દિરા ગાંધી પ્રાઇમ મિનિસ્ટરની સામે એ જીતી ગયા હતા. અને અજય રાય તો બે વખત ભલે હાર્યા, અમે માનીએ છીએ કે આ વખતે પણ હારશે, પણ ચમત્કાર પણ થઈ શકે, લોકો નક્કી કરે તો એ જીતી પણ શકે, પ્રાઇમ મિનિસ્ટર હારી પણ શકે. પણ આપણે નરેન્દ્રભાઈને વારાણસીમાંથી નહીં હરાવીએ. પાછા એ કહે છે કે હું તો અવિનાશી છું, ભગવાનના દૂત છે, આવું બધું કહે છે, પોતે છે ને સર્વજ્ઞ છે, ભગવાનના વિશેષ દૂત છે. તો ઘણા બધાએ કહ્યું કે તો તો પછી ભગવાનના દૂત હિન્દુ મુસ્લિમ રમખાણોની વાત ન કરે, હિન્દુ મુસ્લિમ ભેદભાવની વાત ન કરે, એ તો પ્રજાને સુખી કરે. અને ભાષાની ગરિમા એમનામાં હોવી જોઈએ, એ છે ને વિપક્ષને મુજરો કરવાની વાત ન કરે.
પચાસ કરોડની ગર્લફ્રેન્ડ જેવા શબ્દ પ્રયોગો ન કરે, જર્સી કાઉ જેવા શબ્દ પ્રયોગો ન કરે, કોંગ્રેસની વિધવા જેવા શબ્દ પ્રયોગો ન કરે, હાઇબ્રિડ બચ્ચા જેવા શબ્દ પ્રયોગો ન કરે. આ વડાપ્રધાનને શોભે એવી ભાષા નથી. પણ ભાઈશ્રી હવામાં ઉડે છે અને એમના ભક્તો, અંધ ભક્તો તો પાછા કહે છે ને, એમણે ફોન કરીને બબે વાર છે ને યુદ્ધ અટકાવી દીધા વિદેશના, બીજે અટકાવી દેવાના દાવા કરે છે ને અહીંયા લડાખમાં તો સાડા ચાર હજાર સ્ક્વેર કિલોમીટર જમીન છે ને ચાઇનાએ દબાવી ગપચાવી, નેપાળ એના નકશામાં છે ને ભારતના પ્રદેશો દાખલ કરી દીધા, અરુણાચલ પ્રદેશમાં ભારતની સરહદમાં આવીને ચીને ગામડા વસાવી દીધા અને ભાઈ શું કરે છે ખબર નથી. એમના અંધભક્તો તો પાછા એમ કે છે કે ના ના આ બધું ખોટી વાત છે. ભાઈ પોતે કહે છે કે આ બધી ખોટી વાતો છે, પણ એમની પાર્ટીના જ નેતાઓ અને લોકસભાના સભ્યો, વર્તમાન સભ્યો, મેં તમને કહ્યું ને અરુણાચલ પ્રદેશના તાપીર ગાઓ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે અને હવે આ વખતે ટિકિટ આપી છે એમને, આ વખતે જીતશે કે કેમ એ જુદી વાત છે. લડાખની અંદર ની જે જમીન ગપચાવી છે તો એના વિશે તો ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી વારંવાર કહે છે. સુબ્રમણ્યમ સ્વામીને કાઢવાની કેમ હિંમત નથી ભાઈ? જો એ ખોટા છે તો પાર્ટીમાંથી કાઢી મૂકો ને. પેલા જયંત સિન્હા, યશવંત સિન્હાના પુત્ર અને મોદી સરકારમાં મિનિસ્ટર રહ્યા, એણે મતદાન ન કર્યું એમ કહ્યું તો એને નોટિસ આપી દીધી. અને સુબ્રમણ્યમ સ્વામી રોજ નરેન્દ્ર મોદી હારવાના છે અને નરેન્દ્ર મોદીને બહુમતી મળવાની નથી, ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળવાની નથી, એના ઇન્ટરવ્યુ જાહેરમાં આપે છે. છતાં ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીને પક્ષમાંથી કાઢવાની નરેન્દ્ર મોદીમાં હિંમત નથી, અમિત શાહમાં હિંમત નથી, જેપી નડ્ડામાં હિંમત નથી, નહીં તો કાઢી મૂક્યા હોત ક્યારના. આજે ગઈકાલે નરેન્દ્ર મોદી એને બહુમતી નથી મળવાની ને સત્તામાં નથી આવવાના ફરીને, એવો ઇન્ટરવ્યુ એમણે છે ને આપ્યો જ છે. પ્રશ્ન આ છે, આમાં એવું છે કે આપણે ત્યાં ફેંકું શબ્દ પ્રયોગ છે એક, અને ફેંકું શબ્દ પ્રયોગ એ બહુ ઘણી બધી જગ્યાએ લાગુ પડે છે. અમે માનનીય વડાપ્રધાન માટે એવો શબ્દ પ્રયોગ ન વાપરીએ, પણ અમેરિકામાં તો એમના કહેવાતા મિત્ર અગલી બાર ટ્રમ્પ સરકારવાળા ડોનાલ્ડ ટ્રમ્પ એ સૌથી વધારે વખત જુઠ્ઠાણું બોલ્યા હતા, અને એ જુઠ્ઠાણું કેટલી વાર બોલ્યા એ ત્યાંના અખબારોએ પાનાના પાના ભરીને તારીખ પ્રમાણે છાપ્યું હતું. ભારતમાં તો એ રીતે છાપવાની હિંમત કદાચ કોઈ અખબારની છે નહીં. પણ ભાઈશ્રીએ પાછું એક બીજો મુદ્દો પણ બિહારમાં કહ્યો કે બિહારીઓ કે અપમાન પર કોંગ્રેસ કો એક શબ્દ ભી કે શબ્દ ભી નહીં કહ પાએ રાજદ વાલે, એટલે કે તેજસ્વી. હવે આ ભાઈશ્રી મુંબઈમાં શિવાજી પાર્ક ઉપર જાહેર સભા કરે છે, ચૂંટણી સભા કરે છે, બાજુમાં રાજ ઠાકરેને ઊભા કરે છે. જે રાજ ઠાકરે બિહારીઓને અને યુપી વાળાઓને કલ્યાણ સ્ટેશને માર માર્યો હતો, એ ભાઈને ઊભા કરીને, ઉત્તર ભારતીયોને માર મારનાર ભાઈને ઊભા કરીને ભાઈ ત્યાં આગળ વોટ માગે છે અને અહીંયા કહે છે કે બિહારીઓનો. અને તમને ખબર હશે, તમિલનાડુમાં તો એક બિહારીઓ વિશેનો એક બનાવટી વિડીયો બનાવવામાં આવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટી વાળા જ કાર્યકરો હતા. એમાં પોલીસ એક્શન લીધા, બંને રાજ્યોની પોલીસે એક્શન લીધા છે. એટલે જુઠ્ઠાણાઓની આખી ચૂંટણીમાં બોલબાલા છે અને આ વખતે સદનસીબે એમના જુઠ્ઠાણાઓનો તત્કાળ જવાબ એ વિપક્ષો આપી દે છે ને એમને ખુલ્લા પાડી દે છે, એટલે ભાઈને વધારે સન્નિપાત છે. ચોથી જૂને સત્તા જશે તો શું, એની ચિંતા છે ને એનો સન્નિપાત છે. અને એટલા માટે એમના મુખેથી જે સારી ભાષા નીકળવી જોઈએ, હું તો એમ કહું કે સંઘની શિસ્ત અને સંઘની સંસ્કારી ભાષા નીકળવી જોઈએ, એને બદલે મુજરાવાળી ભાષા નીકળે છે. મને લાગે છે કે મારા વડાપ્રધાન આવી ભાષા બોલે તો અમને પણ શરમ આવે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મુજરાવાળી ભાષામાં કોમેન્ટ નહીં કરતા હો, વિવેકી ભાષામાં કોમેન્ટ કરજો, કારણ કે આપણે પણ માનનીય વડાપ્રધાન કહીએ છીએ, માનનીય ગૃહમંત્રી કહીએ છીએ. એટલે અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશના મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.